એ બોલાવો મારા બેડી ભરાના, મારો નો ધારાનો, મારો નો ધારાનો, મારા મોડા ડોહાની મેલડી તું યાદા. મેલડી મેલડી મારો જીવતાનો તું જાણ્યો કેવા, મારો જીવતાનો, મારો જીવતાનો મારી મેલડી જાણ્યો કેવા, જાણ્યો કેવા, મારો મૈરા પછીનો ગાંધીઓ કેવા, મારા મોડા ભગતની મારા બેડી બનાવવાની મારી મેલડી મેલડી. પણ વાલા, એ વાલા લાગ્યા મારી મેલડી તને બેડી બનાના જુગ જાડવા, જુગ જાડવા. મારા ભરવાડું કે, મારા ભરવાડું કે મૂળા ભગતની મેલડી એક દી મારો નોધારા નો યાદા. એ હા મારો નીતિનભાઈ, હા નીતિનભાઈ, હા નીતિનભાઈ, હા મેલડી મારો લથડિયાનો એક દી ટેકો કેવા. એ હા મારા બાંભવાની મોજ, હા જય ખીજડીયા વાળી. પણ બોયલા, એ બોયલા માતાજી એક દી મારા બેડી ભરાના ઓરડા વારી, ઓરડા વારી, વારી જાઉં, વારી જાઉં, એક દી મારી મૂળા ભગતની મેલડી માતાજી ધનવારી જા, ધનવારી જા. એ હા મારા કાના ભુવાની મોજ, હા ભુવાની મોજ, હા. જય મારી માટેલ વાળી ખોડિયા, ખોડિયા.
ભાઈ ભાઈ, અમારા કાના ભુવાને મોજ આવી ગઈ. મહાદેવ સેફ ડ્રાઇવિંગ 501 રૂપિયા દઈને મારી માટેલ વાળી ખોડિયાર માના નામમાં મારા કાના ભુવા વધાવે હો. અને ભલામણા એ તમે ખાઈ અહીંથી 2 મિનિટ તમે પગપાળા આયલા જાઓ, બરોબર તમે કેસરી મોડ પર ઉભા ઉભા તમે નજર કરો ને એટલે મારી માનું મંદિર દેખાય છે હો. હે લાખો વાહનની અવર જવર થતી માના રજા. કદાચ મારો દીકરો એ કદાચ મારા મંદિરના ખાલી દર્શન થઈ જાય, મારી ધજાના દર્શન થઈ જાય અને જગતની માલિકો મારો દીકરો ગમે એ કામે જતો હોય ને, ખાલી મોઢામાંથી એટલું કીએ, આવજે મૂળા ભગતની મેલડી, મૂળા ભગતની મેલડી. એ મારા દીકરા તેની વિપત પડે, વાને આવતા વાર લાગે, આવતા વાર લાગે, આવતા વાર લાગે. રાજકોટની બજારની માલિકો કઈક ને મેં ન્યાલ કરી દીધા, ન્યાલ કરી દીધા. અને કેટલાય અમારા હમ ખાધા છે ને એનાથી સરનામા નથી મળ્યા, સરનામા નથી મળ્યા. ઈ મેલડી સૌ, ઈ મેલડી સૌ મારા દીકરા માથે મારી અમી નજર હોય ને વગર વાકે વાકે આવીને કદાચ કોઈ કાઠલો ચાલે, કોઈ કાઠલો ચાલે અને કદાચ જો એને હાથમાં વાટકો પકડી અને રાજકોટની બજારની માલિકો તો ભીખનો મગાવું તો મૂળા ભગતની મેલડી ના, ભગતની મેલડી ના. એવા દેવી અને મોહિત એને મોજ આવી ગઈ. 501 રૂપિયા દઈને માને વધાવે, સોરી 2100 રૂપિયા દઈને માં જગદંબાનો માંડવો વધાવે. આ મારા મોહિતભાઈની મોજ, હા મોહિતભાઈની મોજ, હા.
આજ તું રાવણનો દીકરો અને હું દેવ. આજે મારવાડી ચોકમાં એક જમાનામાં મારી ઉપર વેફત પડી હતી અને મારું લુગડું ભલું નહોતું. દીકરા, આ બધા મારીને ખાલી એટલું કીધું તું કે મારી આ દુનિયામાં મારું કોઈ નથી. ત્યારે મારું બાવડું પકડ્યું. આ જમાનામાં કોઈ નથી, ત્યારે મારું નામ ઇકબાલે મારી દીધું હતું. એ મારો ચોકના મેળે હો.
એ પણ માતાજી એ મારો જીવતાનો જાનૈયો કેવાય, મારા મૂળા ભગતની મેલડી. એ મેલડી માતાજી મારા લથડિયાનો ટેકો કેવા. એ બેટા બેટા દુનિયાના પડની માલિકો જેની માથે મને મારી માથે જેને શ્રદ્ધા હોય ને, એ મારો દીકરો કદાચ રાજકોટ મેકીને ગમે ત્યાં જાય, એ ખાલી નાભીમાંથી હાથ કરે, એ તારી પેલા બોલી નો જાવ તો મારા બેડી ભરાના ઝાડવા લાગે, ઝાડવા લાગે. બોલો મેલડી માત કી.
જય માતાજી, જય માતાજી,
જય મેલડીમાં.
જય મેં.
માતાજી માંડવામાં પ્રસાદી લેવા આવ્યા.
અમે પ્રસાદી લેવા આવ્યા.
મસ્ત હે પ્રસાદી.
અત્યારે પ્રસાદી.
જય મેલડીમાં. બસ.
જય મેલડીમાં.
બસ લ્યો.
લગાવ એ બોલતા આવડે કઈ નહીં.
જય માતાજી.
જય માતાજી.
જય મેલડીમાં.
જય મેલડીમાં.
અમે માતાજીને માંડવામાં આવ્યા હી, સામે જ માતાજીને માંડવામાં આવ્યા હી. અમને પ્રસાદી બહુ મસ્ત લાગી.
પ્રસાદ મસ્ત લાગી.
જય માતાજી. અમે ખોડિયાર માંડવામાં આવ્યા છીએ. અમને પ્રસાદ ખાવાની બહુ મજા આવી. જય ખોડિયારમાં. મોરબી જગાત નાખે, મોરબી જગાત નાખે માંડવો છે. અમે પ્રસાદ આલે આલે.
મોરબી રોડ જગત નાકે માંડવો છે, અહીંયા અમે પણ જમી છીએ, તમે પણ જમવા આવો.
જય ખોડિયારમાં. અમે અહીંયા હેને માંડવામાં આવ્યા છીએ, બહુ મજા આવી પ્રસાદી ખાવાની.
માંડવામાં આવ્યા છીએ, અમને પ્રસાદ ખાવાની બહુ મજા આવી છે.
મોરબી રોડ નવા જગતનાકા ખોડિયાર મિત્ર મંડળ 12 વર્ષથી અમે આ માંડવો કરી છે. દર માંડવાની અંદર 60થી 70 હજાર પબ્લિક થાય છે અને માની કૃપા છે. બરોબર. બોલો ખોડિયાર માત કી જય.
જય ખોડિયારમાં. આપણું જે જય ગુરુદેવ કેટરસ, અને અહીંયા દર વર્ષે અમે પંચનો માંડવો કરી છીએ. એમાં જાહેરમાં જેટલું માણસ થાય એટલું જમાડી છીએ. આજે ખેલે લગભગ 40થી 45 હજાર માણસ થયું હોય છે અને બધાને જમાડી દીધા. મારા 9773031654. ગમે એવડું હોય આપણે કામ કરી દઈએ બધું. અને પાર્ટી પ્લોટના હોય, વાડીના હોય, નાના મોટા ગમે એ પ્રસંગ હોય તો કોઈને ના નહીં, આપણે કરી દઈએ બધાને. હા, બધું 500 માણસથી 5000 માણસ સુધીનું ગમે એટલું હોય, એવું નહીં. 100 માણસનું હોય તોય કરી દઈએ, એવું નથી. અને 5000 માણસનું હોય તોય કરી દઈએ આપણે.
રેડી. મોરબી રોડ, જગાતનાકા, ખોડિયારમાં નો માંડવો 12 વર્ષથી અહીં અમે કરી છે. ઉદયભાઈ છે, બાપભાઈ, મહેશભાઈ, રાજુભાઈ, પછી મહેશભાઈ, દેવાભાઈ.
દિલીપભાઈ છે.